થાનગઢ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી વર્ષના પ્રારંભ નિમિત્તે થાનગઢ શહેરમાં વિજયાદશમીનો ઉત્સવ અભૂતપૂર્વ ઉત્સાહ અને ભવ્યતા સાથે ઉજવવામાં આવ્યો. આ વર્ષની વિજયાદશમી સંઘના સો વર્ષના ગૌરવશાળી ઇતિહાસની સાક્ષી બની હતી. તેના ભાગરૂપે આખા શહેરમાં રાષ્ટ્રભક્તિ અને સેવાભાવનો માહોલ છવાયો હતો. શક્તિનું પ્રદર્શન ઉત્સવની શરૂઆત ભવ્ય પથસંચલનથી થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ સંપૂર્ણ ગણવેશમાં ભાગ લીધો હતો. શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલા પથસંચલનમાં સ્વયંસેવકોનું અનુશાસન અને કદમતાલ જોવાલાયક હતા. ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત કર્યું હતું. સ્વયંસેવકોના હાથમાં રહેલ ધ્વજ અને બેન્ડની સુરાવલીઓએ વાતાવરણમાં એક નવો ઉત્સાહ ભર્યો હતો. થાનગઢના ઇતિહાસમાં સૌથી મોટા અને પ્રભાવશાળી પથસંચલન પૈકીનું એક રહ્યું હતું. મુખ્ય કાર્યક્રમ અને બૌદ્ધિક પથસંચલન બાદ થાનગઢ શહેરની શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત શસ્ત્ર પૂજનથી થઈ હતી, જે વિજયાદશમીના પર્વનું મહત્વ દર્શાવે છે. આ પ્રસંગે સંઘના સૌરાષ્ટ્ર પ્રાંતના ગૌસેવા ગતિવિધિ સંયોજક શ્રી મેઘજીભાઈ હિરાણી દ્વારા બૌદ્ધિક સંબોધન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રી કાળુભાઈ પટેલ હાજર રહ્યા હતા.
ભારત માતા કી જય. આજરોજ થાનગઢ મંડળ દ્વારા થાનગઢ શહેરમાં આરએસએસ દ્વારા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં થાનગઢના સર્વે સમાજના લોકો જોડાણા અને મુખ્ય માર્ગેથી સરસ્વતી શિશુ મંદિરેથી ચાલુ કરીને થાનના મુખ્ય માર્ગમાં જઈ અને ત્યાં લોકોનો બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો અને લોકોએ સ્વાગત માટે પુષ્પાથી વરસાદ કર્યો. તે બદલ થાનગઢ શહેરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થતાં વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આજે વિજયાદશમી ઉત્સવ અને પથસંચલનનું આયોજન થયું, જેમાં હું થાનગઢ તાલુકા કાર્યવાહ તરીકે તથા અમારી સાથે બીજા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વિદ્યા ભારતી, લઘુદ્યોગ ભારતીના કાર્યકર્તાઓ જોડાયા. આ પથ સંચલનની અંદર એંસી લોકોની આજુબાજુ સ્વયંસેવકો હોશ સાથે પૂર્ણ ગણવેશમાં થાનગઢના રાજમાર્ગ પર નીકળ્યા. ત્યારબાદ પરત આવી વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થયો, જેમાં મુખ્ય વક્તા તરીકે કચ્છથી મેઘજીભાઈ હિરાણી તથા મુખ્ય અતિથિ તરીકે થાનગઢના અગ્રણી ઉદ્યોગપતિ, લઘુ ઉદ્યોગ ભારતીના અધ્યક્ષ તથા પટેલ સમાજના પ્રમુખ શ્રી કાળુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આ સાથે થાનગઢના અનેક લોકો, ભાઈઓ, માતાઓ, બહેનો અને સ્વયંસેવકના પરિવારજનો ઉપસ્થિત રહ્યા, જેમને કિંમતી સમય આપ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ થાનગઢ, ઘનશ્યામભાઈ કણજરિયા, સાયલા વિસ્તારના થાનગઢ તાલુકાના આજના વિષય વિજયાદશમીના શતાબ્દી ઉત્સવ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંચોતેર જેટલા પૂર્ણ ગણવેશ સાથેના સ્વયંસેવકોનું સંચલન આજે થાનગઢ શહેરમાં કાઢવામાં આવ્યું.
કાર્યક્રમમાં અતિથિ તરીકે સો એક જેટલા ભાઈઓ અને પચીસેક જેટલા બહેનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા હોવાથી આ એક વિશેષ કાર્યક્રમ હતો. સંઘના સ્વયંસેવકો વિવિધ પાંચ પ્રકારના પ્રકલ્પો લઈને સમાજમાં જાય છે અને રાષ્ટ્રના ઉત્થાન માટે કામ કરે છે. સંઘનું સંગઠન મજબૂત બને, ઘર ઘર સુધી સંઘ પહોંચે, દરેક ઘરમાંથી કોઈના કોઈ એક વ્યક્તિ સંઘની શાખામાં આવે અને એક કલાક સંઘના આ શાખાના કાર્યક્રમમાં જોડાય અને રાષ્ટ્ર માટે પોતાના જીવનનું મહત્ત્વનું યોગદાન આપે એ માટે સંઘ કાર્યરત છે. સંઘને સો વર્ષ થતા હોવાથી આ પથ સંચલનમાં ભાગ લેવો એ એક દરેક સ્વયંસેવક માટે ગૌરવની વાત હોય છે. એટલા માટે આજે સમગ્ર રાષ્ટ્રમાં નાનાથી માંડી અને વયોવૃદ્ધ સુધીના સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક પથસંચલનમાં ભાગ લઈ રહ્યા છે. એટલે એ નિમિત્તે આજે પણ સાયલા વિભાગના થાનગઢ તાલુકાના આજના વિજયાદશમીના આ કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું.